ઓય સોરી આટલો ઓય તો ટેબલ ની રમ પેલા ઓય બોતવા દે.
અરે ઊંટ
કોણ સાઉન્ડ
પોકી રે.
ડોળે હમણાં. ગાઈસ, ઓય ગુડ મોર્નિંગ की टेढ़ी क्या कर रही है? क्या कर रही है? ઠરી ગઈ है. ગાઈસ, આજ તો ઠંડી બહુ પડે છે. આજથી ચાલુ કરી દીધી છે ઠંડી પડવાનું. એ બકુડી એ
હાલે.
અને દોત આવ્યા છે ને ત્યાં શેટર એવું કરી છે ને. આ શેટર તોડવામાં આવ્યું છે દોતીથી. દોત આવ્યા છે ને તે હવે હાથે જ નહીં રહેતી. ઠાર પડ્યો છે, કોહરા પડા હે. ચલો ગાઈસ, હવે જઈએ આપણો ખેતર બાજુ ઓટો મારવા. રેડા બોલે એ એ આબુ આબુ ઉધર
યા હા કાજી.
આબુ આબુ નહીં આબુ. ટાર્ગેટ એને ફિક્સ થઈ ગયો છે એને પકડવાનો.
તારા થેલા નીકળી છે ત્રણ ઠેકાણા છે બરાબર.
હમ દોઢ ગાડી જેવું તો ભરાય.
બીજા તો ખાઈ જ ના
અમુક નો તો એક આમ કેરી ફાટી એમ.
આયરા તો હમણાં નહીં ખાતા.
જીવ બળે છે હવે.
લાવ પાણી.
તો ખાલી કેરી
જીવ તો બળ જ કરતા
ચાર ચાર
કેરી તો ઘણી છે, પણ શું કરવાનું તાર?
ત્રણ ચાર આઠ.
આવું થાય રાત પછી ઉતાળે
ના, એવું કરવાનું. આટલા ગોડી અને કાલ પેલી ગાયો આવતા આવતા ગોડીને લઈ જવાની ડાલુ ભરી.
આ આખું આટલાથી બધું એવું જ છે અને પેટ બાદ છે કેરી એને.
આ એ આટલું જ છે ખાલી, અને એક પેણી ટાલું છે અને પેન નેસાળ. બીજું શું શું વધારે
એ તો ગાયો ખાવતા
ગરમ થા. આ શિયાળથી ગાયો બાપુ
પૂર્ણ કરી દેવાળો એટલું.
હો
ગાય બાપડી ખોઈ જ નતો બધા હેતરો એ પુણ્ય જ નહીં થતું.
તમારે બધા હેતરમ પૂન મેલેલી છે, આખલો ને ગાયો ને પાડો ને બધો
તા પુણ્ય ચકતાન બધો એ પછી એવું થાય, ઉતા કઈ વાપબાન થાય એટલે એવું થાય, એટલે એવું જ કરવું પડે.
પૂન મેલી છે. તેમાં તારે ગરમી મેલી
પછી એને શેરડી એમાં બે તો બળે, પણ શું કરે?
ના પણ લઈ જવાના. હવે તાર કોમ કોમે હું છે બીજું.
કોમ છે તો ઘેર જઈને કોઈ મારા ભાઈ બેસવું નહીં.
ભાત બે કરવું આવે.
ભાન માને વેણું તો.
માં એમ બા કરી જ હોય ને.
બાન વાત બે
એ રહ્યો તો વેણશી કે બખાડો જ નહીં કરું.
પાછું રૂ થાય આમાં તાન પણ એમ
થયું ને એટલું ફરીથી થાય એટલું.
ઓનાથી વધારે થાય, પોસમણ જેવું તો ઉપર નીકળે.
વધારે આઈને ગોડી ભરજે ને તો ભરે.
ચાલો હોત ને બીજા કઈ નહીં, પણ હારે હારે જ ખાલી થોડો થોડો
એ તો આખા હેતમ ભરો ને એટલા નહીં થોડા વાત નહીં એટલા જ
નહીં, બીજા તો નહીં વધારે, ખાલી કેરીઓ તો જ છે.
પીનર ભાભી વન ગોડવાય નહીં, ભરવાય નહીં, વાત જ.
એવું છે. તો કઈ આવી લુંદા લુંદા કેરી અને હવે આમાં કાલ તો ગાય ફેરવવાનું આયોજન છે, કારણ કે કહું હવે લેટ પડે. શું કરે તમે? પહેલી વખત ચલાવ્યું છે. જોજો આગળ તારે બધા માસ આવશે, ખાલી બદામ રાખવાની છે આપણે. તાબા દે, તારે તારે કશું નડતું નહીં. મારે તો હે ને કોઈ સિદ્ધપુર બીતપુર જતું નહીં મેળા બેળામાં, પણ આ મેળાની શેરડી આવી. કોણ લાવી તું? અજીજી અજીજી લાવ્યો. અને ફોતરોથી જ પાડે છે ને બધો. હમ એકલો એકલો શરદી થઈ છે અને તો યાર ઠોકીશું શરદી નો ઉધરો. એમાં તો શાળામાં નહીં ગયા, પાછા વળી ગયા.
ના થાય નથી કીસે.
અરે આનાથી વધારે થાય.
ના પાડી મારી બધાને કીસે ખવાય.
શરદી થઈ હોય ને શેરડી મારું તો એવું માનું છે કે ના ખવાય. ગાઈસ, તમારું શું કહેવું છે?
બધો કીસે ખવાય, તું ના પાડી.
કેમ કે આ તો આ જો આમ પડ્યું ને એટલું બધું પેલું ઇફેક્ટિવ નહીં, ગળ્યું ના, પણ આ તો નવરું પોણી જ આવે કે
લઈને જવાનું કરજે જતું હોય.
આટલો ભાગમાં આવી છે. કુણી નહીં લે. હા,
કશું કુણી નહીં.
આમ એવી લાગે છે, ટેટા જેવું લાગે. તો ગાઈઝ, આવો એક ડટકો હતો, એને ફાળીને આવું કંઈ નહીં. હજી આ ફાળો કે તો પેલો અમ્મો પણ નહીં, હજી ફાળવાનો. આપણો ભઠ્ઠીઓ વધારે એ પ્રમાણે લાકડો જો. ચલો ગાઈસ, પેલું તો ફાડી દીધું, હવે આનો વારો છે, ફાડી કાઢી. ચલ બેટા. હા, હજી દેહણું લઈને આયા ને. શોકન મંડપ બધો.
હવે હવે બંધાય છે, તારા શું જોવાનું? ધોરણ વાટું કરે છે લે.
ઠંડીનું
ઠંડી નહીં પડતી હવે. બંધાવ થાય ને આઈ ગયા તાણ બંધા હે.
બધો અમારે ના આવડાર્યું બધું.
હું ના આવડા? અરે પોકી ના અરે પોકી રહ્યો હોય.
પેલ બાદ નહીં બંધ, તે આ બાજુ કા બંધ પેલા?
પેલ બાદ તો કોઈ બનશું બીજું.
મેન એ બાજથી ઠંડી આવે કે આ બાજથી આવે?
અમે તો અહીંયા ખબર છે, અમે રોજ જોઈએ છે ને, મને ખબર છે બાકી ઠંડી આવે.
તો આ બાજ તો ઘર છે એટલે થોડું ઘરમાં આવ.
બંધાય હે.
કણા કોણ ટેબલ આપણા એ શું છે આપણું?
ઓય સોરી, આટલો ઓય તો ટેબલ ની.
અરે ને
કોણ સાઉન્ડ
પોકી આટલા આવે છે.
ડોળે હમણાં આગળ.
તમે એમ છો ગટ્ટુ છો.
આ જો હમણાં વાંચી કરે આ આ એ અંદાઈ જાય રે. આ
કાકા.
આ
દોતી કરે.
આ અંગરે
ક્યાં? એ લાજે છે.
ઓ હું લેવું બોલો, જે બોલે યાર હું લેવું પણ આમ જાઉં હું લેવું તારે લેવું છે?
દસ રૂપિયા લાહે. સાહેબ બંકર કોઈ વંજાઈ જાય છે.
કશું વાંધો નહીં થતો. નહીં ઘેર. હા, સરહદ ઉભો રહ્યો છે, નોકરી જઈને આવ્યો ને એટલે લેટ.
હેડ ઘેર. નહીં ઉભો રે, હલતો જ નહીં થી. લે રે, ઘર ભૂલી ગયા છે રાવ. મીટિંગોમાં બીજી હોય ને એટલે
મોઢાનું
વાત કરવા તું રહી હતી કાલ.
હવે તો કરવા પડે બકા, મહિનામાં એક વખત.
તો બસ તાર મહિનામાં એક વખત જ હોય, પણ આ રોજ આ વાત કરવાના રોટલાના. આજ કઈ દાળ ભાત, દાળ ભાત, દાળ ભાત બને.
મને જબ્બર હોબળ્યું તું પણ પણ હા,
હો વાપરીશ, બોલ બોલ, હો વાપરી તું બોલ.
કોઈ નહીં.
બોલ.
મંચુરિયન.
ના.
પેલું
બોલો, તાકાત હોય તો બોલો. બેટા કોણ
જેનું સમજાય.
ઓબરો? અલે આ જવાનું તો પછી કે લાલ આવ્યો જ ના. સરસ દાળ બનીશ, ભાત, દૂધ, રોટલો નાબાનું. રોટલા લાવેલી.